DNTV, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી સરકારના ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે છે. ખેડૂતો નીરસ હોય તેમ લાગી રહ્યું હતું, પણ આ વર્ષે સરકારે માર્કેટ કરતાં ટેકાના ભાવ વધુ જાહેર કરતા ટેકાના ભાવે મગફળી ખેડૂતો વેચવા આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ 6 કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાને લઈ ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા હતા. જ્યારે કોડીનાર કેન્દ્ર પર જ 10 ખેડૂતોને મગફળી લઈને બોલાવ્યા હતા, જેનું કોડીનાર તાલુકાના સહકારી આગેવાનોના હસ્તે શરૂ કરવામાં આવી હતી. બીજી તરફ સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, તાલાળા, કોડીનાર, સુત્રાપાડા અને ઉના, ગીર ગઢડા આમ 6 કેન્દ્રોમાં 4000 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે પણ પાછલા કેટલાક વર્ષોની સરખામણીમાં બહુ જ ઓછું કહેવાય, કારણ કે જિલ્લામાં અંદાજે 65,000થી 70,000 હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું છે અને રજીસ્ટ્રેશન માત્ર 4000 ખેડૂતોએ કરાવ્યું છે. જો કે કોડીનાર ખાતે પણ ટેકાના ભાવે મગફળી લઈને આવનાર ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે સરકારે જાહેર કરેલા 1356 રૂપિયા ટેકાના ભાવની સામે ખુલ્લા બજારમાં 900થી 1200 રૂપિયા સુધી ભાવ મળતા હોવાનો ખેડૂતો દાવો કરી રહ્યા છે, જેની સામે ટેકાના ભાવમાં ખેડૂતોને 200 રૂપિયાનો ફાયદો ચોક્કસ થતો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
આ બાદન કેટલું છે એમ નહીં, પણ ગ્રામમાં.
પત્રકારો બધા ભેગા થઈ ગયા.
હું અહીં ઊભી ગયો છો તમારી યાર.
રેડી.
ભાઈ, અમારા વ્યવહારનો ફોન બોન આવે, સંધુભાઈ ભીખાભાઈ વાજા એચવટ.
ક્યારેક આવે ત્યારે ઉપડે.
આજે ગુજરાતભરમાં 250થી ઉપર ખરીદ કેન્દ્રો ઉપર મગફળી, સોયાબીન અને જે કઠોળ છે એની ખરીદી શરૂ કરવામાં આવી છે. એમાં અમારે કોડીનાર સેન્ટર ખાતે ગુજરાત કોડીનાર તાલુકાના 4000 ખેડૂતોએ જે નોંધણી કરાવેલી છે, રજિસ્ટ્રેશન કરાવેલું છે, એનો આજે શુભારંભ થઈ રહ્યો છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેડૂતોને એક પર ક્વિન્ટલના 6783 રૂપિયા જેવો બજાર ભાવ મળી રહ્યો છે. એટલે આપણે સરખામણી કરીએ તો માર્કેટિંગ યાર્ડની દ્રષ્ટિએ 150થી 200 રૂપિયા જેવો બજાર ભાવ વધારે મળી રહ્યો છે ખેડૂતોને. તો ખેડૂતોમાં એક જાત ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવાથી એને જે આપણે બજાર ભાવ વધારે મળશે અને એને આર્થિક રીતે ફાયદો થશે.
શ્રીના કહેવા મુજબ આજે 12 તારીખે ટેકાના ભાવની જે ખરીદી કરવાની હતી, આપણું જે કોડીનારનું કેન્દ્ર છે એ આજે ચાલુ થઈ ગયું છે. ઓછામાં ઓછા અત્યારે આજ પહેલો દિવસ હતો એટલે 10-15 ખેડૂતોને બોલાવ્યા હતા, તો એ ખેડૂત પણ અહીંયા હાજર છે અને અત્યારથી જ ટેકાના ભાવની ખરીદી ચાલુ થઈ છે. અંદાજે 4000 જેવા રજીસ્ટ્રેશન થયા છે મગફળી માટે અને સોયાબીન માટે 1500 જેવા રજીસ્ટ્રેશન થયા છે. મગફળીના ટેકાના ભાવ છે 27,150ના ભાવથી, ખાંડીના ભાવથી સરકાર ખરીદે છે અને સોયાબીનના ક્વિન્ટલના છે 7400 રૂપિયા, 7400 ક્વિન્ટલના ભાવથી. એમની પણ એકાદ દિવસમાં ખરીદી ચાલુ થશે. મગફળીની હાલ આજરોજ ખરીદી ચાલુ થઈ ચૂકી છે.
સર, લેટ કેમ થયું? મતલબ લાભ આશ્રમથી કરવાનું છે?
હા, નહીં નહીં, આજથી જ કરવાનું છે. સરકારે જે એમનું જે પહેલેથી જ ડિક્લેર કરેલું હતું કે 11 તારીખથી ચાલુ કરવાની છે, તો આજ 11 તારીખથી મારા ખ્યાલ મુજબ ગુજરાતભરમાં મોટા સેન્ટરોમાં, બધા તમામ મોટાભાગના સેન્ટરોમાં આજથી ખરીદી ચાલુ થઈ ગઈ.
સર, આપણા જિલ્લામાં કેટલા સેન્ટર છે?
આપણા જિલ્લામાં 4 તાલુકા છે અને 6 સેન્ટર છે.
શું કહેશો ખેડૂતોને જે ઘણા બધા અન્ય જગ્યાએ પણ આપી દે છે મગફળી, આવા ખેડૂતોને શું કહેશો?
ખેડૂતોને, નાના ખેડૂતો છે ખાસ કરીને જેને શિયાળુ પાક માટે બિયારણ ખાતર લેવા હોય છે અને જેની પાસે પૈસાની વ્યવસ્થા હોતી નથી, એવા લોકો માંડવી યાર્ડમાં અને અન્ય જગ્યાએ આપતા હોય છે. પણ મારી ખાસ કરીને ખેડૂતોને વિનંતી છે કે અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં જે બજાર ભાવ છે એના કરતાં ઘણા ઊંચા ભાવ, ટેકાના ભાવ ઘણા ઊંચા ભાવ છે. મારા ખ્યાલથી 2000 જેટલા ખાંડીએ વધારે ભાવ છે. તો ખેડૂતોએ થોડીક સંયમ રાખી અને પોતાનો માલ રાખવો જોઈએ ગોડાઉનમાં, અને જે રીતે રજીસ્ટ્રેશન કરાવ્યા છે અને જેમનો વારો આવે એ પ્રમાણે સરકારશ્રીના ટેકાના ભાવથી જ મગફળી જોખાવવી જોઈએ, જેથી ખેડૂતોને પૂરેપૂરો લાભ મળે અને એનો ફાયદો મળે.
રોજ કેટલા ખેડૂતોને ચોખ્ખસ ડેઈલી?
આ 100 ખેડૂતોને, 100 રજીસ્ટ્રેશનવાળાને બોલાવશું.
ખેડૂતોનો બહુ આનંદનો માહોલ છે અને આ થવું જ જોઈએ, દર વર્ષે થવું જોઈએ, બરાબર, દર વર્ષે થવું જોઈએ અને આનાથી ખેડૂતોને ફાયદો છે.
બાપા, શું ફેર પડે છે યાર્ડમાં મગફળી આપો, ખાનગીમાં આપો અને અહીંયા શું તફાવત કેટલો રહી છે ભાવ?
ફેરમાં એક મણે 200 રૂપિયાનો ફેર છે.
કઈ રીતે?
યાર્ડમાં 200 રૂપિયા ભાવ ઓછા છે, અહીંયા 200 રૂપિયા ભાવ વધારે છે.
કેટલો કેટલો ભાવ છે એ તો કયો ટોટલ?
તો ત્યાં 1100, 1150 રૂપિયા આવે ત્યાં, બરાબર, અને 1356 આવે.
હા હા, 1356.
હા, 1357.
ઓકે, તમે અહીંયા નોંધણી કરાવી છે?
હા, નોંધણી કરાવી છે અમે.
તમારો વારો ક્યારે છે?
મારે 2 દિવસ પછી.
2 દિવસ. કેટલી મગફળી છે? કેટલા વીઘાની?
વીઘાની તો અમારે 10 વીઘાની મગફળી છે.
સોયાબીન છે?
નહીં, સોયાબીન નથી, અમે મગફળી કરીએ.
રેડી ભાઈ પટેલ.